ભાવનગર શહેરના મહિલા કોલેજ પાસે કામ કરતા યુવકો વચ્ચે ઘોઘા ખાતે સામાન્ય બાબતને લઈને મારામારીમાં એક વ્યક્તિને ઈજા પહોંચી. બનાવ અંગેની મળતી માહિતી મુજબ ઘોઘા ગામના રહેવાસી કરણભાઈ અરજણભાઈ સોલંકી નામનો યુવક મહિલા કોલેજ સર્કલ પાસે વેલ્ડિંગનું કામ કરે છે અને તેની સાથે જ ઘોઘાના જ યુવક વિક્રમ નામના વ્યક્તિ પણ કામ કરે છે, જે બંને વચ્ચે કોઈ બોલાચાલી બાદ ઘોઘા ખાતે મારામારી થતાં વિક્રમે કરણ પર હુમલો કરી તેને ધોકો મારી ગંભીર ઈજા પહોંચાડી હતી, જેને લઈ સારવાર માટે તાત્કાલિક સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Ghogha.
કરણ.
Karanbhai, ક્યાં રહ્યો છો અને શું બનાવ બન્યો હતો?
ઘોઘા.
શું બનાવ બન્યો હતો?
મારામારી.
કેટલા જણા હતા ને કોણ કોણ હતા?
એ લગભગ એક જણો હતો, હા.
શું કારણે મારવામાં આવ્યા?
એ અમે કામે ગયા હતા ને કામ ઉપર માંથી થોડું.
એમની પાસે શું હથિયાર હતા?
ધોકો હતો, ઓલો દંડી વાળો ધોકો ન હોય એ પાઇપ ધોકો એ.
માથાકૂટ થવાનું કારણ શું છે મુખ્ય?
એટલે કામમાં ને કામમાં જ ત્યાં આમ થોડુંક આમ મસ્તી મસ્તીમાં હતા, એ ભાઈ ઉતરી પડી અને અમે સમાધાન કરવા જ ગયા હતા ઘરે.
તમારા મિત્ર છે એ ભાઈ?
મિત્ર, એટલે મિત્રની કામે આવતા અમારે.
કઈ જગ્યાએ કામ કરતા હતા?
આપણે અહીંયા ઓલું મંત્રેશ્વર.
શેમાં કામ કરતા હતા?
વેલ્ડિંગ.